જેલનો અનુભવ કેવો હતો?
જેલનો અનુભવ તો શબ્દોમાં મારે કઈ રીતના કહેવો, ત્યાં કોઈક જેલની અંદર જાય ત્યાં એનો અનુભવ થાય તો ખબર પડે.
તો લોકોએ જ્યારે એવું માની લીધું કે રાજા ગેમ જ્યારે ભરત આહિરની છે,
આ ગેમ ભરત આહિરની છે. બહુ ડિપ્રેશનની અંદર આવી ગયો તો.
તો તમારા માટે પ્રેમ વધારે ઇમ્પોર્ટન્ટ છે કે પૈસા?
એ તમે મને પૂછો કેમ, તો માતાજી સુખી રાખે.
કેમ? તો એવો કયો ટર્નિંગ પોઈન્ટ હતો તમારી લાઈફમાં?
હવે રિલાયન્સ આપણી હોવી.
આજે ઓહો દ્વારકાના પ્લેટફોર્મ પર ખાસ મહેમાન એવા ડોક્ટર ભરત આહિર આવી ગયા છે. તો ખાસ welcome doctor Bharat Ahir.
અરે thank you.
કે તમારા માટે ખાસ કે જે તમે સોશિયલ મીડિયા પર ઘણા સમયથી વિવાદિત છો, ઘણા લોકોને ઘણા બધા પ્રશ્નો થતા હોય છે તમારા વિશે કે ભાઈ તમે ડૉક્ટરની ડિગ્રી તમારી પાસે છે, તમે ડૉક્ટર છો, પણ તમે કઈ રીતે ક્રિએટર બન્યા, કઈ રીતે તમે અત્યારે સોશિયલ મીડિયા પર આટલા વિવાદિત છો? ઘણા બધા પ્રશ્ન લોકોને હોય છે. તો ખાસ કરીને લોકો માટે, અને ઘણા બધા પ્રશ્નો તો ખાસ મને છે કે કઈ રીતે આટલા આગળ વધ્યા છો અને કઈ રીતે વિવાદિત છો, તો એના માટે મારી પાસે અમુક ક્વેશ્ચન્સ છે. પહેલા તો મારે એ જાણવું છે કે તમે ડૉક્ટરની ડિગ્રી તમારી પાસે છે, તમે ખાસ કરીને ડૉક્ટર છો, આગળ લગાડો છો ડૉક્ટર ભરત આહિર, તો તમે શેના ડૉક્ટર છો?
આમ જોઈએ તો બધાને એમ થતું હોય છે કે આ હ્યુમન ડૉક્ટર છે, પણ નહીં, હું એક વેટરનરી ડૉક્ટર છું, એટલે કે પશુ ડૉક્ટર છું. અને સોશિયલ મીડિયામાં તમે જે વાત કરી, સોશિયલ મીડિયામાં કઈ રીતે આવ્યા તમે, આ ડૉક્ટરની લાઈન મેલી અને સોશિયલ મીડિયાની અંદર આવ્યા, એ બહુ મોટી વસ્તુ કહેવાય.
યસ.
પણ ટૂંકમાં મને પણ ખબર નથી કે હું વેટરનરીમાંથી ક્રિએટરની લાઈનમાં ક્યારે આવી ગયો, કારણ કે આ બધી વસ્તુ મારે ક્રિએટર બનવાની જરાય ઈચ્છા નથી, પણ ટૂંકમાં કઈ રીતના બની ગયો ને પબ્લિકનો પ્રેમ મળતો ગયો મળતો ગયો, આખી લાઈન જ ચેન્જ થઈ ગઈ.
તો લાઈક કેટલા સમયથી તમે આ બધું કરતા આવ્યા છો? ડૉક્ટરનું લાઈક સાઈડમાં મૂકીને અને તમે આ બધા ક્રિએટરી વિડીયો ક્યારથી બનાવો છો?
ટૂંકમાં સોશિયલ મીડિયાની લાઈનની અંદર હું 3થી 3.5 વર્ષની અંદર ટૂંકમાં અહીંયા સુધી પહોંચ્યો છું એમ. સોશિયલ મીડિયા આમ તો યુઝ ડેલી બધા નોર્મલી યુઝ કરતા હોય એ રીતના તો કરતો જ, અને મારા શોખના વિડીયા પણ બનાવતો, પણ ક્યારે એવું ઈચ્છા નથી કે ભાઈ આપણા વિડીયા વાયરલ થાય ને આપણે મોટા ક્રિએટર બનીને આપણે એટલો પબ્લિકનો પ્રેમ મળે. પણ ધીમે ધીમે છેલ્લા 3 વર્ષની અંદર બહુ સારું રિઝલ્ટ મળ્યું.
એવી કોઈ આમ ખાસ મુમેન્ટ કે જ્યાંથી હાઇપ ક્રિએટ થઈ હોય તમારા માટે કે ભાઈ આ વિડીયો છે એટલો બધો સ્પીડમાં ચાલી ગયો અને અચાનકથી જે ફોલોવર્સ છે વધી ગયા હોય?
હા, મારા વારે ખેરે ગમે એ પોડકાસ્ટની અંદર હું કહું જ છું કે એક વિડીયો મેં બનાવ્યો હતો જે નાનકડું ગલુડિયું હતું, એના જોડે મેં વિડીયો બનાવ્યો હતો, ખાલી ફની વેની અંદર બનાવ્યો હતો.
હમ હમ
અને વિડીયો 24 કલાકની અંદર 1 મિલિયન પ્લસ હતો.
બરાબર.
હા,
ઓકે, તો એ પછી એ વિડીયો વાયરલ થયા પછી તમને શું વિચાર આવ્યો કે ભાઈ કઈ રીતે એમ તમને એમ થયું કે ભાઈ મારે હવે આગળ આમાં જવું છે?
કે આગળ તો પછી એમ થયું છે કે ભાઈ 1 મિલિયન વ્યૂ આવ્યા છે એટલે કંઈક તો આપણામાં ખાસિયત છે, કાં મારામાં ખાસિયત છે, કાં ઓલા નાનકડા ગલુડિયામાં ખાસિયત છે, બેમાંથી એકમાં ખાસિયત છે, પણ ખાસિયત કેમાં છે એ ખબર નથી. પછી મેં મારી રીતના ધીમે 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 ચાલુ રાખી બધી વસ્તુ અને ભગવાનની દયા કે અહીંયા સુધી પહોંચ્યા આપણે.
ઓકે, ઘણા બધા લોકોને ખાસ કરીને વિવાદિત પ્રશ્નો તમારા માટે ખાસ હોય છે કે આગળ એવી જ વાત નીકળી હતી કે ભાઈ તમે જેલમાં પણ ગયેલા છો એક વખત, તો જેલમાં જવાનું કારણ?
હા, જેલમાં જવાનું કારણ આમ તો કંઈ ખાસ એવું કંઈ છે નહીં, પણ ટૂંકમાં એક ગેમનું પ્રમોશન હું કરતો જેનું નામ છે રાજા ગેમ. બહુ ચર્ચાની અંદર છે અત્યારે ગુજરાતની અંદર, પણ ખરેખર જોઈએ તો બહુ ખોટું થયું છે આમ જોઈએ તો મારા માટે, અને મને એક સબક પણ મળ્યો છે કે ભાઈ આવા ગેમિંગના પ્રમોશન ના કરાય. પણ હવે તો એ સરકારના હાથમાં છે બધું, જી કરે એ તંત્રના હાથમાં છે. મારા ઉપર એફઆઈઆર થઈ ગઈ છે, હવે જે મને કોર્ટ નિર્ણય આપશે એ વસ્તુ આપણે કરશું. કોર્ટ એમ કહેશે કે ભાઈ તમે નિર્દોષ છૂટ્યા છો તો હું પ્રમોશન કરીશ, અને જો હું દોષી છૂટીશ તો પછી પ્રમોશન બંધ કરી દઈશ.
ઓકે, તો એ રાજા ગેમનું જ પ્રમોશન કરવા માટેનો ખાસ વિચાર કે ભાઈ શું કામ એનું જ શૂટ કરવું તમારે અને એનો જ વિડીયો ક્રિએટ કરવો?
ના, એટલે એવું કંઈ નથી. અમારે ઘણી બધી ગેમ્સ અમારી પાસે આવતી હોય, બરાબર? તો ટૂંકમાં ઘણા બધા ઓફર આપતા હોય, તો બધેથી વધારે ઓફર મને રાજા ગેમ આપે છે, એટલે રાજા ગેમનું કરું છું. એવું કંઈ નથી. કાલે સવારે બીજી ગેમ આવે, મને વધારે ઓફર કરશે તો હું એ ગેમનું કરીશ.
બરાબર. તો રાજા ગેમમાં કેટલી કમાણી તમે કરી લેતા?
રાજા ગેમની અંદર કમાણી તો ઘણી કરી લેતો આમ.
બરાબર, એટલે વિવાદિત આના માટે છો કે રાજા ગેમ લીગલ હતી કે ઇલીગલ હતી એના માટે છો? પૈસા વધારે કમાતા એના માટે કે ભાઈ?
જો પેલી વસ્તુ તો હું તમને એ કહી દઉં, ગેમ એ કંઈ લીગલ હોતી જ નથી.
હમ હમ
જે રજિસ્ટર ગેમ છે એ લીગલ નથી હોતી.
હમ હમ
ગમે એની અંદર તમે એક પ્રકારની ગેમ છે, ગેમ એક સર્કલ છે, સર્કલની અંદર તમે પૈસા લગાડો એટલે છેલ્લે ક્યાં આવે? સર્કલ ફરીને ત્યાં ને ત્યાં જ આવે.
બરાબર.
એટલે તમે જ્યાંથી નાખ્યા હોય ને ત્યાંથી જ પાછા કાઢવાના થાય, બરાબર? એટલે એ તમારે એટલામાં ને એટલામાં બધી વસ્તુ રહે. છેલ્લે તમે ત્યાંથી કોરે કોરા નીકળો, બાકી તમને કંઈ મળે નહીં. રમી સર્કલ છે, ડ્રીમ ઇલેવન છે કે એ રોકી ચાલો રજિસ્ટર ગેમ છે, એની એડવર્ટાઇઝ ટીવીની અંદર પણ આવતી હોય છે, પણ એમની અંદર કાંઈ 49,000, આપણે સોરી 49 રૂપિયા ભરી અને કેવડી પબ્લિક પૈસા લગાડે છે. પણ તમે તમારી નજરમાં એક એવો વ્યક્તિ છે કે જે 1 કરોડ રૂપિયા જીતો છે સોશિયલ મીડિયાના માધ્યમમાં, તો ગમે મને એમ કહે કે ભાઈ 50,000 રૂપિયા તારે આવી રીતના બોલવાનું છે, બોલી દેજે, તો એવું નહીં માનવાનું કે આપણે આ ભાઈને ખરેખર કરોડ રૂપિયા લાગ્યા હશે.
હમ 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 બરાબર.
આપણા ખ્યાલમાં, મારા ધ્યાનમાં જે એવો કોઈ વ્યક્તિ નથી કે એને કરોડ રૂપિયા લાગ્યા હોય. તમારા ખ્યાલમાં હોય તો તમે મને કહો. એટલે ગેમ બધી અનલીગલી જ હોય છે અને ટૂંકમાં મેન તો આપણા કિસ્મત છે.
હમ હમ
અને ઘણા લોકો કમાય હશે, ઘણા લોકો ગેમની અંદર ઘણા બધા પૈસા કમાય.
હમ હમ હમ
જો આ ગેમ, ઘણા લોકો તો એમ કહે છે કે આ ગેમ ભરત આહિરની છે, પણ જો ભરત આહિરની ગેમ હોય તો ભરત આહિર કદાચ BMW Mercedes લઈને રખડતો હોય, થાર લઈને ના ફરતો હોય.
હમ હમ
જસ્ટ અમે કન્ટેન્ટ ક્રિએટર છીએ, અમને ગમે એ વસ્તુનું પ્રમોશન આવે, ગમે એપ્લિકેશન, ગમે ગેમિંગ પ્લેટફોર્મ છે, ગમે એનું પ્રમોશન આવે, અમે જસ્ટ પ્રમોશન કરીને અમે છૂટા.
બરાબર, ગેમ અમારી હોય તો ઓલું કહેવાય કે ભાઈ ગેમ તમારી છે અને તમે આમ કરો છો, પણ અમે તો જસ્ટ પ્રમોશન કરી છે.
તો લોકોએ જ્યારે એવું માની લીધું કે રાજા ગેમ જ્યારે ભરત આહિરની છે, ત્યારે તમને શું વિચાર આવ્યા?
ત્યારે ઘણા બધા વિચાર આવ્યા કે ભાઈ પબ્લિકને પૂરતી ખબર નથી, અને ટૂંકમાં સોશિયલ મીડિયામાં તો 90% વસ્તુ ખોટી જ હોય છે, બરાબર. પબ્લિક એકની પાછળ એકની પાછળ એમ થતું થતું એનું સર્કલ થઈ જાય આખું, આપણે એક વ્યક્તિ હોય એટલે આપણે કોઈને સમજાવી શકીએ નહીં, એવું બધું.
અને એવું પણ જાણવા મળ્યું કે આ રાજા ગેમના કારણે તમારી અટકાયત થઈ હતી.
હા, હા, સાચી વાત છે.
તો એ સાચી વાત છે?
અટકાયત થઈ હતી મારી. 24 કલાક હું જેલમાં પણ રહ્યો છું. ઘણા બધા આમ ટૂંકમાં શું કહેવાય કે ભાઈ ઘણી બધી આમ મુશ્કેલી આવી છે મને રાજા ગેમના હિસાબે.
તો તમે એમાંથી બહાર કઈ રીતે નીકળ્યા?
બહાર તો કંઈ નહીં, ખાલી મને આમાં એટલી બધી કંઈ આપણે કોઈનું મર્ડર તો કરી નથી નાખ્યું, બરાબર. ખાલી જુગાર ધારાની કલમ લાગી છે, 12 અ લાગી છે, એટલે 24 કલાક કદાચ પોલીસ આપણે અટકાયત કરી શકે અને પૂછતાછ કરી શકે. 24 કલાક પછી ફરજિયાત એને છોડવા પડે.
તો તમે જે રીતે કીધું કે 24 કલાક તમે જેલમાં રહ્યા હતા, તો જેલનો અનુભવ કેવો હતો?
જેલનો અનુભવ તો શબ્દોમાં મારે કઈ રીતના કહેવો, ત્યાં કોઈક જેલની અંદર જાય ત્યાં એનો અનુભવ થાય તો ખબર પડે. કારણ કે જેલનો અનુભવ એવો છે ને કે શબ્દોમાં વર્ણન ના થાય, અને હું કદાચ તમને કહેવા બેસું ને તો એમાં વર્ણન ના થાય. એક વખત ફરજિયાત જવું પડે. બહુ ખરાબ અનુભવ હોય છે, બહુ એટલે બહુ. કદાચ મને એક વસ્તુ અંદર ફીલ થઈ હતી કે ભાઈ બહાર આપણી એવડી ઓડિયન્સ ચાહવાવાળી છે, એટલો પ્રેમ કરે છે, પણ અહીંયા ટૂંકમાં પોલીસ સ્ટેશને જાય એટલે ઝૂકના તો પડેગા.
બરાબર છે. તો ત્યારે જે લોકોને એવું થતું હશે કે ભાઈ એવું શું ખોટું કામ કરી નાખ્યું, તો તમને બીક હતી કે તમારા ફોલોઅર્સ ઘટી જશે ને તમને પ્રેમ હવેથી આજ પછી ઓછો મળતો થઈ જશે, એવી બીક હતી?
ઘણી બધી બીક લાગવા માંડી હતી કે ભાઈ છેલ્લા અઠવાડિયા 10 દિનની અંદર મારા 60,000 ફોલોવર ઓછા થયા હતા. એટલા લોકોએ મને અનફોલો કર્યો હતો. પણ ટૂંકમાં હવે કઈ રીતના કર્યો હોય મને ખ્યાલ નથી. ટૂંકમાં વિરોધ એટલો બધો વધી ગયો હતો, કારણ કે પબ્લિકને પછી જેનો વિરોધ થતો હોય એટલે એક જ વસ્તુ દેખાય કે ભાઈ ભરત આહિર ખોટો છે, પણ એની રિયાલિટી જાણવાની કોશિશ બહુ ઓછા લોકો કરતા હોય છે. પણ નહીં તો એ વાંધો નથી, ઘણી બધી પબ્લિક હજી આપણે પ્રેમ કરે છે, હજી ફોલોવર્સ ગેન થાય છે ડેઈલી ડેઈલી, અને બહુ સારું છે.
બરાબર. તો લોકો જ્યારે એવું વિચારતા ત્યારે એમની ગેરસમજ દૂર કરવા માટે તમે જેલમાંથી બહાર નીકળ્યા પછી કંઈ એવું કાર્ય કર્યું કે ભાઈ લોકોની ગેરસમજ દૂર થાય, એમને કંઈ સમજાવવાનો પ્રયત્ન કર્યો તો?
હા, લોકોને પણ ઘણી બધી વસ્તુ સમજાવવાનો પ્રયત્ન. આમ તો હું જ્યારના પ્રમોશન કરું છું ત્યારના મેં સમજાવવાનું ચાલુ જ છે, અને મારા હરેક પ્રમોશનની અંદર લાસ્ટની અંદર 3થી 4 સેકન્ડની અંદર કહું જ છું કે ભાઈ તમારા રિસ્ક ઉપર, કારણ કે આ એક પ્રકારની ગેમ છે. અને મારા હાઇલાઇટની અંદર મારા સ્ટોરીના માધ્યમથી હું ઘણી વખત લોકોને જણાવું છું કે ભાઈ આ ગેમની અંદર ક્યારે પણ પૈસા નાખવાની, અમે એક જસ્ટ ક્રિએટર છીએ એટલે અમને એક આ ટૂંકમાં વિડીયો બનાવવાના, પ્રમોટ કરવાના પૈસા આપતા હોય છે, એટલે એમાં કામ કરતા હોય છે.
ઓકે, તો એઝ એ ઇન્ફ્લુએન્સર ક્રિએટર આ વર્ક કરી શકાય લીગલી? તમને જ્યારે આ બધું થયું તમારી સાથે ત્યારે તમને ઘણી ખરી કાનૂની બધી કાર્યવાહી જે હોય એ ખબર પડી હશે કે શું સાચું છે, શું ખોટું છે, તો તમે એમના વિશે કંઈ કહી શકો કે શું ખરેખર સાચું હોય છે?
હા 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 હા. એટલે એવું કંઈ નથી કે ભાઈ બધી ગેમ ઓલી હોય છે, આ વસ્તુ કરાય, આ વસ્તુ ના કરાય, એ બધું અલગ અલગ પ્રકારનું હોય છે. ભાઈ લીગલ ગેમ છે કે જે સરકારને 30થી 35% ટેક્સ પે કરે છે, એ ગેમનું પ્રમોશન તમે કરી શકો છો, અને જે ટેક્સ પે નથી કરતી એનું પ્રમોશન તમે ના કરી શકો.
હા. હમ હમ હમ.
પણ લગભગ ક્રિએટર અત્યારે બધા પ્રમોશન કરે છે, આવી અટકાયત ક્યારેય કરતા નથી. પણ આ તો શું છે કે અમારા જિલ્લાની અંદર એક વિરોધ ઉપડ્યો હતો, વિરોધની અંદર બધા લોકોએ ભેગા થઈ આવેદનપત્ર આપ્યું હતું, તો પછી પોલીસ તંત્રને પણ પગલાં લેવા પડ્યા હતા આમાં.
આ વિરોધ ઉપરથી એક મને વાત યાદ આવે છે કે આની પહેલા મોરબી જિલ્લામાં તમે કંઈક ગુજરાત પોલીસ સામે વિરોધથી સમથિંગ કંઈક વિડીયો અપલોડ કર્યો હતો અને એમાં તમે ચર્ચા આવ્યા હતા.
હા હા.
અને તો એના પછી તમે જ્યારે જેલમાં ગયા ત્યારે શું પોલીસે કે ભાઈ કોઈ તંત્રે તમારા ઉપર ખાર રાખ્યો હોય કે ભાઈ ખીજ રાખી હોય એવું કંઈ?
ના, એમ તો પોલીસ બહુ સારી છે, એટલો બધો કંઈ ખાર નથી રાખ્યો. પણ મને ઘણા પોલીસવાળા લોકોએ સમજાવ્યો છે કે ભાઈ ભરત, તું આવું ના બોલ, તને કોઈ પર્સનલી પોલીસવાળા ઉપર એવું કંઈ હોય, એના ઉપર કંઈ હોય તો તું એનું પર્સનલી નામ લઈ અને એનો વિડીયો અપલોડ કર, અમને કંઈ વાંધો નથી, પણ તું આખા ગુજરાત પોલીસનું બોલ્યો છે. એટલે મને પણ એક મારી ભૂલ રિયલાઇઝ થઈ કે ભાઈ ત્યારે શું કે એક પ્રકારની માણસની ખીજ એવી હોય છે ને કે ત્યારે ભૂલમાં શું બોલાઈ જાય કંઈ ખબર ના હોય. એ એક મારી મોટામાં મોટી ભૂલ થઈ ગઈ હતી કે મેં મોરબી પોલીસ વિશે બોલ્યો, મોરબીની પણ આખી ગુજરાત પોલીસ વિશે હું બોલ્યો હતો.
હમ હમ હમ.
એ મારી મોટામાં મોટી અને આ આખા જીવનની અંદર બહુ કહી શકાય ને તો ઓલી ભૂલ કહેવાય કે ભાઈ બધીને મેં ટાર્ગેટ કરી લીધા હતા, પણ એમાં વાંક એક જ પોલીસવાળાનો હતો.
હમ હમ હમ.
એ મને બહુ રિયલાઇઝ થયું છે અંદરથી. પણ બધી પોલીસ એવી નથી હોતી, બહુ સારી પોલીસ છે. અમુક પોલીસવાળા એવા હોય છે કે જે આમ તેમ હોય.
બરાબર. તો તમે જનરલી ફની ટાઈપના વિડીયો વધારે બનાવવાનું પસંદ કરો છો કે પછી તમે જનરલી હવે પોડકાસ્ટમાં જ હવે તમે ચર્ચા આવો છો?
હા, ના,
વધારે અત્યારે કેવું ચાલે છે?
જો મારું એક કન્ટેન્ટ ફિક્સ હોતું જ નથી. કોમેડી બનાવી નાખું, લિપસિંગ બનાવી નાખું, ઇમોશનલ બનાવી નાખું, શાયરીવાળા બનાવી નાખું. ભગવાનની દયા છે, ગમે એ વસ્તુ અપલોડ કરું છું, 24 કલાકની અંદર 1 મિલિયન પ્લસ જાય છે.
ઓહો. હા, ઘણા ખરા વિડીયો, લગભગ ઓલમોસ્ટ વિડીયો 1 મિલિયન પ્લસ જ જાય છે.
હા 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 હા.
તો તમારા વિડીયોમાં એવું શું ખાસ હોય છે કે જે લોકોને એટલું અટ્રેક્ટ કરી જાય છે?
હવે એ તો આજ દિવસ સુધી હું એ નથી જાણી શક્યો, પણ ઘણા લોકો એમ કહે છે તમારા રિએક્શન જોરદાર હોય છે, તમારી સ્પીચ જોરદાર હોય છે. પછી મેન વસ્તુ તો આમાં એવી છે કે ભાઈ અમે આખી ફેમિલી વિડીયોની અંદર આવી છે, એટલે 25% પબ્લિક મારી હોય છે, 25% પબ્લિક મારા મમ્મીની હોય છે, 25% મારા પપ્પાની હોય છે.
હા,
એ રીતના કરીને 100% આપણી પબ્લિક બધી પૂરી થાય છે. એટલે એક જ વિડીયોની અંદર ચારે ચાર આખા સભ્યો આવી છે ઘરના, એટલા માટે મને એમ લાગે છે મારા વિડીયો વધારે ચાલે છે.
બરાબર. તમે ફેમિલીની વાત કરી તો ફેમિલી ઉપરથી મને હજી એક પ્રશ્ન યાદ આવે છે કે તમે લગ્ન ક્યારે કર્યા?
લગ્ન આમ જોઈએ તો હજી કોઈને ખબર નથી, મેં ક્યાંય રિલીઝ નથી કર્યું, પણ મારા કોર્ટ મેરેજ થઈ ગયા છે. 1.5થી 2 મહિના પહેલાં થઈ ગયા છે કોર્ટ મેરેજ.
તો અત્યારે પરિણીત છો?
હા, આમ ટૂંકમાં સમાજના રીતે લીગલી નથી, ટૂંકમાં આમ કોર્ટ મેરેજ કરેલા છે, ટૂંકમાં સમજી શકો એમ.
હમ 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 એટલે સમાજને નથી ખબર, પણ કોર્ટ મેરેજ થઈ ગયા છે.
સમાજમાં. હા, અને
તો પ્રેમ લગ્ન છે કે અરેન્જ મેરેજ છે?
મિક્સ ટાઈપ કહી શકો.
મિક્સ ટાઈપ, જરાક વધારે ડિટેલમાં.
હા, વધારે ડિટેલમાં તો એવું કહી શકીએ કે ભાઈ ફેમિલી પણ રાજી હતી અને અમે બે પણ રાજી હતા, એવું હતું. અમે બે એકબીજાના ફેમિલીને ઘરે વાત કરી, સિમ્પલી માની ગયા છે, એટલે કંઈ ડખા ડખી થઈ છે નહીં. સિમ્પલ ભાષામાં કહું તો, નકર ઘણાના મમ્મી પપ્પા ના માનતા હોય એટલે આમ તેમ થોડું જાજુ કરવું પડે, પણ એવું કંઈ કરવું નથી પડ્યું, એકદમ લીગલી થયું છે બધું.
તો મેં એવું સાંભળ્યું છે કે તમારું નામ પહેલા બીજા જોડે હતું અને તમે લગ્ન બીજા જોડે કર્યા, એવું કંઈ?
હા, એવું છે. ટૂંકમાં અમારી સગાઈ આજથી 7-8 વર્ષ પહેલા થઈ ગઈ હતી એક વખત.
જેમની સાથે અત્યારે મેરેજ થઈ ગયા છે એમની સાથે જ?
નહીં, બીજા સાથે.
ઓકે, તો ત્યારે શું ચેન્જ આવ્યો? લાઈક કેવી રીતે તમે એવું નક્કી કર્યું કે મારે આમની સાથે નહીં, હવે આમની સાથે મેરેજ કરવા છે? ત્યારે ડિસિઝન કઈ રીતે લીધું હતું?
ડિસિઝન લેવામાં મારે એક વર્ષ દિવસ નીકળી ગયું હતું. બહુ બહુ ડિપ્રેશનની અંદર આવી ગયો હતો, પણ છેલ્લે મેં નિર્ણય લઈ લીધો કે ભાઈ આપણે સોશિયલ મીડિયાની લાઈનની અંદર આગળ જવું હોય તો અહીંયાથી આપણે છૂટું થવું જોશે. કારણ કે એ સામેવાળો પક્ષ એવો હતો કે ભાઈ એને આવો સોશિયલ મીડિયાના ને એવા બધા કંઈ શોખ નંબર, એને આવા વિડીયો ગમે નહીં કંઈ, અને મારે ઉઠીને ફોન જોઈએ હાથમાં અને વિડીયો મજા આવે એવો બનાવી નાખું. એક અંદરથી એને બીક હતી કે ભાઈ આ છોકરા, ત્યારે મારા વિડીયો એટલા બધા વાયરલ નહોતા. ટૂંકમાં એક પ્રકારનું શું કહેવાય કે આપણે એટલા બધા વિડીયો વાયરલ ના થતા હોય ને એટલે ત્યારે આપણે લોકો મજાક ઉડાડે. એક વખત ચાલવા માંડે ને પછી આપણી જય જયકાર થાય, પણ પહેલાં તો તમારે બદનામ થોડું જાજુ થવું જ પડે. એટલે એવું બધું સિસ્ટમ થઈ હતી એની અંદર, સિસ્ટમ ગોટે ચડી ગયું હતું આખું.
તમે ફેમિલીની વાત કરી, તમારું આખું ફેમિલી સોશિયલ મીડિયામાં થોડું થોડું ઇન્વોલ્વ છે, પણ ખાસ કરીને તમારા વાઈફની વાત વધારે જાણી છે કે પણ સોશિયલ મીડિયામાં તમારા જેટલા જ એક્ટિવ છે અને શોખીન છે, તો તમે આ બાબતે શું કહેશો?
બસ કહેવા એ જ માગું છું કે મારા કરતાં પણ વધારે મહેનત કરે છે, કાયમે ડેઈલી નવો નવો કન્ટેન્ટ વિચારીને રાખે છે. મને કાયમી મેસેજ કરે છે કે ભાઈ આ આપણે કન્ટેન્ટ યાદ આવ્યો છે, આ કન્ટેન્ટ યાદ આવ્યો છે. મારું તો મગજ ચાલતું જ નથી હવે ખરેખર સિરિયસલી. એનું મગજ બહુ ચાલવા માંડ્યું છે, કારણ કે હજી નવા હવા છે ને સોશિયલ મીડિયામાં, એટલે મેં લગભગ વિચાર વિચારીને બધો મગજ આખો ઘહી નાખ્યો છે, બરાબર. એટલે એને કાયમી ડેલી ડેલી નવું નવી વસ્તુ યાદ આવતી હોય છે.
ઓકે,
મારા કરતાં પાવરફુલ છે એમ.
બરાબર. તો એ જ્યારે નવા નવા સોશિયલ મીડિયા પર આવ્યા ત્યારે એમના ફોલોઅર્સ કેટલા હતા અને અત્યારે કેટલા છે?
હા, એ વસ્તુ એક બહુ મોટી જાણવા જેવી છે. પબ્લિકનો પ્રેમ કોને કહેવાય ને એ હું તમને કહું. એને 8થી 9 હજાર જેવા સમથિંગ ફોલોવર હતા.
જ્યારે મારી લાઈફમાં મનુ આવી ત્યારે પછી.
અચ્છા, શું નામ છે?
મનુ.
મનુ.
હા.
પ્રેમથી મનુ કહો છો, સાચું નામ?
મનાલી.
ઓકે.
ટૂંકમાં એને બધા મનુના નામે જ ઓળખે છે, મનાલીના નામે બહુ ઓછા લોકો ઓળખે છે.
બરાબર. બરાબર.
તો એમાં એવું છે કે અમારી સગાઈ થઈ પછી એક બે દિવસ તો અમે કંઈ ટૂંકમાં સોશિયલ મીડિયામાં હલચલ નથી કરી કે ભાઈ આપણે રિલીઝ કરવું છે, આપણે ફેસ રિવીલ કરવું છે, પણ એ થોડાક દિવસ જાળવી.
હમ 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 હમ
પણ એના ફ્રેન્ડ સર્કલની અંદર એને બેનપણીઓ હોય છે ઘણી બધી, એને તો ખબર પડે કે ભાઈ મનુની સગાઈ થઈ છે, તો એ તો બધા શું કે સ્ટોરી સ્ટેટસ રાખવાના છે.
હમ હમ હમ
અને એના ફ્રેન્ડ સર્કલની અંદર પણ 5-5 6-6 હજાર ફોલોવર વાળી છોકરીઓ હતી એમાં, તો 5-6 હજાર એટલે કે ટૂંકમાં લગભગ અમારા બધા એ એરિયાના કવર થઈ જતા હોય છે.
હમ હમ
એટલે ત્યાંથી ફોટા વાયરલ થઈ ગયા, એટલે અમારા સસ્પેન્સ આખો વિખાઈ ગયો.
હમ હમ બરાબર.
પછી મેં કીધું આનો છે ને આપણે લાભ લઈ લઈએ.
હમ હમ
પછી મેં સોશિયલ મીડિયામાં એક સ્ટોરી મેલી કે ફાઇનલી આપણી સગાઈ થઈ ગઈ છે અને આ મારા વાઈફનું આઈડી છે, તો મને જેટલો પ્રેમ કરો છો એટલો જ આ પ્રેમ આપણે મનુને કરવાનો છે, બરાબર?
હમ
તો ફટાફટ બધા એને ફોલો કરતા આવો. તો શું ચમત્કાર થઈ ગયો કંઈ ખબર નહીં, 24 કલાકની અંદર 50K follower complete થઈ ગયા.
ઓહો.
24 કલાકની અંદર 50K follower, એ જેન્યુઅન, ઓલા નહીં કે ભાઈ 500 રૂપિયા આપીને તમે 10,000 ફોલોવર ખરીદા, એ નહીં, એકદમ જેન્યુઅન.
બરાબર.
તો એ પ્રેમ છે પબ્લિકનો.
બરાબર. ઓકે, તો એના પછી તમારા લગ્ન જીવનમાં શું ચેન્જીસ આવ્યો?
લગ્ન જીવનમાં તો બહુ ઘણો બધો ચેન્જીસ આવ્યો છે. ઘણા લોકો એમ કહેતા હોય છે કે ભાઈ લગ્ન પહેલાંની જિંદગી સારી હોય છે અને લગ્ન પછીની ખરાબ હોય છે, પણ એવું કંઈ મને કંઈ જોવા નથી મળ્યું. લગ્ન પછી ટૂંકમાં મારું જીવન તો બહુ સારું છે, મને એવું લાગે છે.
બરાબર. એટલે ટૂંક સમયની ઘણા એવું વાત કહેતા હોય કે ભાઈ 9 9 9 દિવસ હોય એવું કહેતા હોય, પણ ખરેખર એવું હોય?
હા હા, ના, એવું ના હોય. એ તો ખાલી શું કે મોજ મસ્તીમાં હસી હસીને કહેતા હોય છે, એવું હોય બધું.
હમ હમ
પણ ટૂંકમાં લગ્ન લાઈફ બહુ સારી છે.
હમ હમ.
એક વખત મેરેજ કરી લઈ પછી ટૂંકમાં ઘણી મનની અંદર શંકાઓ હોય બધી વહી જતી હોય છે. તમને ટૂંકમાં શું કે ભાઈ તમારો રસ્તો સીધો તમને દેખાય કે ભાઈ.